અમદાવાદના ગોમતીપુર વિસ્તારમાં આવેલા રાજપુર ખાતે ચિંતામણી પાર્શ્વનાથ જૈન દેરાસર, જ્યાં રાતોરાત ભગવાનની મૂર્તિઓ છે તે ટ્રસ્ટીઓ તેમજ કેટલાક લોકો દ્વારા લઈ જવામાં આવી છે અને જેમણે આ મૂર્તિઓ અન્ય જગ્યાએ લઈ ગયા છે તે પણ જૈન સમુદાયમાં છે. તેનાથી જ જૈન સમુદાયના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ વિવાદ શું છે તેને લઈને પણ છેલ્લા ઘણા સમયથી આ ચિંતામણી પાર્શ્વનાથ મંદિર આમ કહેવાય ચારસો વર્ષથી અહીંયા સ્થિત છે, પરંતુ આવું તો શું નોબત આવી, આવી તો શું જરૂરિયાત ઊભી થઈ કે રાતોરાત આ જે પ્રતિમાઓ ભગવાનને આવેલી છે તેને અન્ય જગ્યાએ ખસેડવામાં આવી. તેને લઈને જે ભક્તો છે તેમનામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકો આસ્થા અને શ્રદ્ધા સાથે રાજપુર ખાતે અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે, પરંતુ ભક્તોને જ્યારે આ સમાચાર મળ્યા ત્યારે તેમને આઘાત જેવું લાગ્યો છે. આ જે મારી પાછળના દ્રશ્ય છે કે જ્યાં ભગવાનજીની પ્રતિમા હતી ને તે પ્રતિમાઓને આ રાત્રિ દરમિયાન કટરથી કાપીને લઈ જવામાં આવી. ત્યારે ભક્તો છે તે ઘરે હતા, તેમને કોઈ પણ આ બાબતની જાણ નહોતી થઈ. ત્યારે તેમને આ બાબતની જાણ થઈ કે તેમના ભગવાનની પ્રતિમા તેમના સમુદાયના લોકો દ્વારા, ટ્રસ્ટીઓ દ્વારા જે આરોપ લાગી રહ્યા છે કે ત્યાંથી બીજી જગ્યાએ ખસેડી લેવામાં આવી છે, તેના કારણે હવે રોષ જોવા મળી રહ્યો છે. આ વિવાદના સંદર્ભમાં આપણે અહીંયા દર્શન માટે આવતા જે દર્શનાર્થીઓ છે તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરીશું અને જાણીશું કે શું તેમનો વિરોધ છે ને જે આ આખું જે કૃત્ય કરવામાં આવ્યું છે તેની પાછળ તે શું સમજી રહ્યા છે. આપણી સાથે આ જે શ્રદ્ધાળુ છે તે આવ્યા છે. સર, આપનું નામ?
રાજહર્ષ શાહ છે, રાજહર્ષ શાહ.
રાજહર્ષ શાહજી, અહીંયા કેટલા સમયથી આપ દર્શન કરવા માટે આવો છો ને સૌ પ્રથમ તો આ વિવાદ શું છે?
હા, આ વિવાદ છે ને, મેં સાંભળેલું કે થોડા દિવસ પહેલાં કટ રાત્રે ત્રણ વાગે કટરથી મૂર્તિ પરાણે ખેંચીને લઈ ગયા છે. મૂર્તિ દરવાજા, જે દરવાજા બહાર જવા નહોતી માગતી, પરાણે ખસેડીને લઈ જવામાં આવી છે અને મૂર્તિનું લોહી પણ નીકળ્યું છે. અને યુટ્યુબમાં મારી ચેનલ બી છે. કોઈ પણ આવી રીતે વસ્તુ લઈ જાય, આવી રીતે મૂર્તિ લઈ જાય, ચમત્કારિક મૂર્તિ હોય, અને અહીંયા રવિવાર હજાર બારસો માણસો એવું આવે છે માણસો દર્શન કરવા, એવું મેં સાંભળ્યું છે. હવે હું એવું માનું છું કે આવી રીતે ટ્રસ્ટી મૂર્તિ લઈ જાય એના માટે લોકો સાથે વાત કરે, ટ્રસ્ટીને વાત કરે, તમારે બીજી જગ્યાએ સ્થાપના કરી કરી શકો, બરાબર. પણ ટ્રસ્ટીને વાત કરીને સાહેબ પ્રેમપૂર્વક વાત કરીને આવી રીતે ચોરી કરીને ના લઈ જવાય. પ્રેમ કરીને, પ્રેમથી ટ્રસ્ટી મંડળ વાત કરીને આપણે લઈ જવાય લઈ જવાય. શું કે અહીંયા જૈન સિવાય બીજી એમ કે ટ્રસ્ટીનું માનવું એવું છે કે બીજી વસ્તી ઓછી, ટ્રસ્ટી શું ત્યાં જે બિલ્ડરનું માનવું છે કે વસ્તી ઓછી છે, જે હોય. હવે એમ બિલ્ડર કેટલીક વાત મેં એવું સાંભળ્યું, બિલ્ડરને બે કરોડ મકાન હોય તો ચાર કરોડનું મળે, બરાબર. આમ આ ચમત્કારિક મૂર્તિ છે. પણ હું એવું માનું છું કે કોઈ બી વસ્તુ ચમત્કારિક હોય, આપણે ચોરી કરીને લઈ જઈએ તો એનો કોઈ લાભ નથી થતો, બરાબર. અને યુટ્યુબમાં મારી ચેનલ રાજર્ષ મારી ખુદની ચેનલ છે અને એમાં હું આ બધું આપું જ છું કે હું બહુ ટાઈમે મવડી ગયો હતો અને કોઈએ મને રક્ષાપુતલી આપી, વચ્ચે ઘૂસ મારીને. મેં તો આ રક્ષા બધી મને ફળે નહીં, મારે લાઈનમાં ઊભા રહેવું પડે, આ હું માનું છું.
સરજી, કેટલા સમયથી તમે દર્શન માટે અહીંયા આવો છો? ભગવાન જે કહેવાય છે કેટલા ચારસો વર્ષથી અહીંયા બિરાજમાન હતા, તો એવી તો શું નોબત આવી કે રાતોરાત ભક્તોને પણ આ બાબતે જાણ કર્યા વગર મૂર્તિ લઈ જવી પડી?
હું હમણાં જ હું હા
એવું તો શું નોબત?
હા હવે છે ને કે આ લોકો છે ને, આ લોકોને કહે કે ભાઈ મૂર્તિ નહીં લેવા દે, બરાબર? એટલા માટે રાત્રે ત્રણ વાગે કે કોઈ કહીશું કે મૂર્તિ ચમત્કારી છે, અહીંથી નહીં હટાવવા દે, હા એવો વિચાર આવ્યો હોય અને આ મૂર્તિ ચમત્કારિક છે, તો તમારે બિલ્ડરને એવું છે કે મારે બે કરોડ મકાનો, ત્રણ કરોડ આવી જાય, ચાર કરોડ મકાન, એના ભાવ વધી જાય, એટલા માટે આ મૂર્તિ ચોરી કરી.
અચ્છા,
સેલજ આજે ડેવલપ થતો વિસ્તાર છે અમદાવાદનો.
તો કોણે આ કામ કર્યું છે?
આ કામ બિલ્ડર લોકોએ કરેલું છે, કોઈ કે ટ્રસ્ટી લોકોએ કર્યું છે. એટલે અમુક ટ્રસ્ટીઓ મળેલો બિલ્ડરોને, એમાં કંઈક એમનું કંઈક મળતર હોય, અને હા આ લોકોએ કરેલું છે.
તો આનાથી શ્રદ્ધાળુઓ આસ્થા અને શ્રદ્ધા સાથે અહીંયા દર્શન માટે આવતા હોય છે, તો એમની આસ્થાને કેટલી ઠેસ પહોંચે છે આ સમાચાર?
બહુ જ ઠેસ પડે, ઘણા ઘણા બધા લોકો રડે છે એના માટે. તો કેટલા લોકો દુઃખી થાય છે, કેટલા લોકો રડતા મેં જોયા છે અહીંયા કે ખૂબ જ ઠેસ પહોંચી જાય. એટલે બધું છે એને નુકસાન કરે છે માણસે, એ પછી ગમે ત્યારે નુકસાન કરે, અત્યારે ખબર ના પડે. કોઈની બદદુઆ લેવાય નહીં, કોઈનું દુઃખ હોય, કોઈ દર્દ થાય એ આપણને લેવાય નહીં. કોઈ હા
અચ્છા, તમે દર્શને આવો છો, એવું પણ કહેવાય છે કે અહીંયા મુસ્લિમ વસ્તી હોવાથી ટ્રસ્ટીઓનું એવું કહેવું છે કે આ આટલા માટે જ આ પ્રતિમાઓ ખસેડવી પડી રહી છે.
હા
એ બધા
ના, જો એ વસ્તુ ખોટી. મુસ્લિમ વસ્તી એવું નહીં, મુસ્લિમો હું તો મારી યુટ્યુબમાં મારી ચેનલ પણ છે, હું મુસ્લિમો ખરાબ માનતો જ નથી, બરાબર? જે હાલમાં બધું થયું છે ને એના વિશે મેં કેટલું બધું આપ્યું છે. મુસ્લિમો ખરાબ છે હું ક્યારેય કહેતો નથી, કારણ કે આ લોકો છે કટ્ટરવાદનું સમર્થન નહીં, આપણે સાચું સમજતા નથી, બરાબર? મારા કેટલા મુસ્લિમો મિત્રો બી છે ને, અહીં મુસ્લિમો સહકાર આપે જ છે અને મુસ્લિમો આવે જ છે દર્શન કરવા. મુસ્લિમો કોઈ ભેદભાવ મુસ્લિમો છે નહીં, મુસ્લિમો પણ સહકાર આપે છે.
આ શું કામ આ પ્રકારની વાતો કરવામાં આવી રહી છે? માહોલ ઢળાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે ટ્રસ્ટીઓ દ્વારા, એવા આરોપ લાગી રહ્યા છે, શું કારણ હોઈ શકે?
માલ ડોળા બસ એ જ કે હવે ટ્રસ્ટીઓ દ્વારા ને હવે અહીંના જે જે માણસો હોય એને દુઃખ લાગે, દુઃખ પહોંચ્યું એટલે અહીંના ટ્રસ્ટીઓને વાત કરી હોય, જે મોટા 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 ટ્રસ્ટીઓ હોય, અંદરના બીજા અમુક ટ્રસ્ટીઓ હાથ હોય, બિલ્ડરો મળેલા હોય, એટલે આ વસ્તી ભેગી થાય તો એની અસર પહોંચશે અને આના સરકાર તાત્કાલિક પગલાં ભરે. કારણ કે આપણે મોગલો સમયમાં આ મૂર્તિ સુરક્ષિત હતી, અંગ્રેજોના સમયે સુરક્ષિત હતી, કોંગ્રેસ સમયમાં સુરક્ષિત હતી, અને હવે જ કેમાં તકલીફ થઈ એ બહુ મોટો સવાલ છે, બહુ દુઃખની વાત છે.
ચોક્કસથી મારી સાથે દર્શનાર્થી હતા, તેમણે વાત જણાવી અને જે ઘણી બધી બાબતો પણ ચર્ચામાં છે એને લઈને પણ તેમણે પોતાનો પક્ષ મૂક્યો છે, કેટલીક વાતો તેમને ફગાવી છે. બીજા એક દર્શનાર્થી આપણી સાથે છે. બેન, આપનું નામ શું છે? કેટલા સમયથી આપ અહીંયા દર્શન માટે આવો છો ને આ વિવાદ શું છે ને કેવી રીતે આખી શરૂઆત થઈ છે?
મારું નામ નીલિમા શાહ છે. હું સિટીમાં દર્શન કરવા આવું ત્યારે એક દોઢ મહિને અહીંયા આવતી હોઉં છું.
અચ્છા, રહેવાનું ક્યાં છે આપ?
હું રહું છું ચંદ્રનગર.
અચ્છા, આ વિવાદ શું છે ને વિવાદની શરૂઆત કેવી રીતે થઈ?
વિવાદની શરૂઆત તો ખબર નથી શું છે. વોટ્સએપ ગ્રુપમાં આવ્યું ત્યારે આ બધા વિડીયોઝ આવ્યા કે ભગવાનને બાંધીને લઈ ગયા, કટરથી કાપીને લઈ ગયા.
હમ હમ
અહીંયા તમે જુઓ છો પરિકર છે ભગવાનના, આજુબાજુ જે હોય એને પરિકર કહેવાય.
હમ
ભગવાનના પરિકર છે પણ ભગવાન નથી.
આ બધું જ્યારથી જોયું ત્યારથી એટલું બધું દિલ દુખે છે કે એનો કોઈ ઈલાજ નથી અમારી પાસે.
શું કોણ લઈ ગયું રાત્રિ દરમિયાન? આવું તો શું બન્યું કે તમને ભગવાન?
કહેવાય છે કે ટ્રસ્ટીઓ લઈ ગયા.
હમ
કહેવાય છે એવું કે ટ્રસ્ટીઓએ બધી લીગલ પ્રોસેસ ફોલો કરી છે, પણ એ જે જાણ કરવી જોઈએ લોકોને એમને એમની રીતે કરી હશે, કેવી રીતે કરી એ નથી ખબર.
હમ
એક જ વાર સવારે આવ્યા અને આ બધું કટરથી કાપી અને આ બધું ભગવાનને બાંધી અને લઈ ગયા છે.
અચ્છા
અને વિડીયો પણ એવા હતા કે ભગવાનની ઉપર જે ચાંદીના ખોખા ચડાવેલા હોય, ભગવાનને જે મુગટ ચડાવેલા હોય, એ બધું જ રમણ ભમણ ને વેરણ છેરણ હતું.
અચ્છા, ક્યાં લઈ ગયા છે?
એ શીલજ વિસ્તારમાં લઈ ગયા હોય એવું કહેવાય છે.
શું કામ લઈ ગયા છે?
કહેવાય છે કે ત્યાં જૈનોની ઘણી વસ્તી છે અને બિલ્ડરો પણ છે, એટલે ત્યાં ભવ્ય દેરાસર બને ને ત્યાં બધા પ્રતિમાજી પધરાવશે એવું કહેવાય છે.
હમ હમ અચ્છા, તો તમારો શું વિરોધ છે ત્યાં લઈ શું વિરોધ છે ત્યાં લઈ ગયા એનાથી તમારો શું?
મારો વિરોધ એટલો જ છે કે પ્રાચીન પ્રતિમાજી છે, પ્રતિમાજીની જ્યારે પણ પ્રતિષ્ઠા કરીએ ત્યારે એક વસ્તુ કહેવામાં આવે છે, આચાર્ય ભગવંતો દ્વારા એમને કહેવામાં આવે છે કે આપ ભલે પથ્થર છો પણ હવે અંજન શલાકા કરીને પ્રાણ પૂર્યા છે, તો જ્યાં સુધી સૂર્યચંદ્ર તપે ત્યાં સુધી તમે અહીંયા રહેજો.
હમ હમ હમ
તો સૂર્યચંદ્ર તો હજી તપે જ છે, તો પરમાત્માને કેમ લઈ ગયા?
તમે આટલું સમજો છો, ટ્રસ્ટીઓ તો આનાથી વધારે સમજતા હશે, તો આ લોકોએ આવું કેમ આવું કેમ કર્યું?
ટ્રસ્ટીઓ ચોક્કસ સમજતા હશે. આચાર્ય
તો તમે કહી રહ્યા છો કે ભાઈ લોકોની આસ્થા એ છે.
કર્યું એનું કારણ એટલું જ કે પ્રાચીન પ્રતિમાજીના નામે ભવ્ય તીર્થ બનાવવું
હમ
અને એની એક આવક ઊભી કરવી, બહુ જ સ્પષ્ટ શબ્દોમાં.
તો આમ તો આપણે આસ્થા શ્રદ્ધામાં માનીએ છીએ, ભગવાનમાં માનીએ છીએ ને પછી
આસ્થા અને આસ્થા અને શ્રદ્ધા બધું છે જ, પણ જે માને છે એના માટે છે.
એટલે પૈસા. હમ
આ આખું જે છે એ વિધર્મી એંગલ પર લઈ ગયા છે.
કઈ રીતે વિતરણ?
એવું કહે છે કે આજુબાજુ વિધર્મી વસ્તી છે, અહીંયા જૈનો આવી નથી શકતા, એટલે અહીંથી ભગવાન લઈ ગયા.
હમ એટલે આટલા સમયથી આવતા તો હવે નથી આવી શકતા એવું છે?
હા, એટલે આ દેશમાં એવું છે કે વિધર્મી શબ્દ પડે એટલે બધા જ એક બાજુ થઈ જાય અને ખોટાને પણ એ લોકો સાચું કહી દે છે કે હા વિધર્મી છે એટલે ભગવાન લઈ જ જવા જોઈએ ને જે લઈ ગયા એ બરાબર છે.
હા. હમ તો આ લોકો
સામાન્ય રીતે ભગવાનને શસ્ત્ર પણ અડાડાતું નથી.
હમ
ભગવાનના પ્રતિમાજી સાફ કરવા માટે પણ એને બહુ વિવેકપૂર્વક સાફ કરવાના હોય છે.
બિલકુલ.
તો એ ભગવાનને તમે કટર કઈ રીતે અડાડ્યું? કેવી રીતે જીવ ચાલ્યો?
અને એ પણ મોડી રાત્રે.
મોડી રાત્રે, વહેલી સવારે, અને બાકી બધું જ વેરણ ચરણ. વિડીયો તમે જોજો, ભગવાનની ઉપરના ખોખા, ભગવાનના કુંડળ, ભગવાનનો મુગટ, બધું વેરણ ચરણને અહીંયા આવ્યા તો અહીંના સ્થાનિક લોકોએ કહ્યું કે નીચેથી ભગવાનનો ભંડાર લઈ ગયા છે, આરતીની થાળી લઈ ગયા છે, ભગવાનનો ઘંટ પણ લઈ ગયા છે.
અચ્છા.
તો જ્યાં કરોડો રૂપિયાના ફ્લેટો અને કરોડો રૂપિયાની પ્રોપર્ટી છે ત્યાં ભગવાન માટે ઘંટ કે ભંડાર પણ નથી.
અહીંના સ્થાનિક. હમ એવું પણ સાંભળ્યું છે કે એના સ્થાનિકોએ પણ રોકવાના પ્રયાસો કર્યા એમણે.
સ્થાનિકોએ ચોક્કસ રોકવાના પ્રયત્ન કર્યા. સ્થાનિકો તો રડે છે. અહીંયા દરરોજ સાંજે ભક્તિ સંધ્યા થાય છે, ભગવાનને પાછા લાવો એની માંગણી સાથે, તો સ્થાનિકો પણ બેઠા જ હોય છે બધા.
તો હવે મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચી ગયો છે.
મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચેલો છે, પણ પોલીસ શું કરશે ખબર નથી.
શું માંગ શું છે આપની?
માંગ એક જ છે કે ભગવાનને પાછા લઈને અહીંયા પ્રતિષ્ઠિત કરો.
કોઈનું પણ નામ નથી દેવું. જેણે જે કર્યું હોય એનું કર્મ એની સાથે. કોઈના પર કોઈ શિક્ષાત્મક પગલાં પણ નથી લેવા. ભગવાન બસ પાછા આવી જવા જોઈએ, બીજી કોઈ જ વાત નથી.
ચોક્કસથી આપણી સાથે જે દર્શનાર્થીઓ ઘણા વર્ષોથી અહીંયા આસ્થા અને શ્રદ્ધા સાથે દર્શન કરવા માટે ભગવાનના આવતા હોય છે, જ્યારે તેમને આ સમાચાર મળ્યા ત્યારે તેઓ પણ ખૂબ દુઃખ દુઃખદ જે સમાચારના કારણે તેમને પીડા થઈને આને જ લઈને આ મામલો પણ હવે પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો છે. તેમની એવી માંગ છે કે જે ભગવાન ટ્રસ્ટી હોય કે જે કોઈ પણ આમાં સંડોવાયેલો હોય, જેવી રીતે લઈ ગયા છે તેવી રીતે આ ભગવાનને પરત તેમની જગ્યા ઉપર બિરાજમાન કરવામાં આવે. ત્યારે જોવાનું રહ્યું કે હવે આગામી સમયમાં ભગવાનને લઈને જે વિવાદ ચાલી રહ્યો છે ત્યારે આ વિવાદનો ક્યારે અંત આવે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.